રાજકોટ જિલ્લાના જામકંડોરણા પંથકમાં હનીટ્રેપની એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. લોકોને પ્રેમજાળમાં ફસાવી બદનામ કરવાની ધમકી આપી તોડ કરતી ટોળકીના બે મહિલા સહિત સાત સાગરીતોને પોલીસે દબોચી લીધા હતા. આ ગેંગ ખાસ કરીને ચાલીસથી સાઠ વર્ષની વયના આર્થિક રીતે સદ્ધર પુરુષોને ટાર્ગેટ બનાવતી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગ સોશિયલ મીડિયા અથવા મોબાઈલ મેસેજ દ્વારા લોકોનો સંપર્ક કરતી હતી. ગત નવેમ્બર બે હજાર પચીસમાં એક ફરિયાદીને મહિલાએ પોતાની જાળમાં ફસાવ્યા હતા. આરોપીએ ફરિયાદીને માર મારી ખોટા કેસમાં ફસાવી દેવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે ઓપરેશન પાર પાડી ટોળકીના તમામ સાત સભ્યોને ઝડપી પાડ્યા છે. હજુ પણ બે આરોપી પોલીસ પકડથી દૂર છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં આ કરીબ નવથી અગિયાર લોકોની ટોળકી છે. આમાંથી સાત લોકો અમે અટક કરી લીધા અને બે લોકો જો કન્ફર્મ થયા છે એની અમે લોકો તપાસ કરી રહ્યા છીએ. આ સાત લોકો વિરુદ્ધમાં એક્સટોર્શનના, કિડનેપિંગના, લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પછી અમે લોકો સાથે અપીલ કરી હતી તો એક ફરિયાદી સામે આવ્યા અને જેતપુર સિટીમાં સેમ એમઓથી એ લોકો એની સાથે પણ લૂંટ કરી હતી, એની ટ્રેપમાં ફસાવીને સેમ મેસેજ કે હાય, how are you. આ લોકોની ટોળકી અલગ અલગ કામ કરે છે કે કોઈ એડવર્ટાઇઝમેન્ટમાં નામ જોતા હોય, માર્કેટમાં કોઈ સારી શોપ હોય, કોઈ શોરૂમ હોય, એના માલિકના નંબર લઈને એને ટ્રેપ કરવાનો પ્રયાસ કરે. કોઈ સારું કામ કરતો હોય, પ્રતિષ્ઠિત માણસ હોય તો એનો ટ્રેપ કરવાનો પ્રયાસ કરે. એ લોકો એવી રીતે કામ કરતા હોય છે. આ લોકોની સીડીઆરમાં મોટી સંખ્યામાં નંબર મળ્યા છે અને અમે લોકો સામાથી લોકોને ફોન કરી કરીને વાતો કરી રહ્યા છીએ. હું લોકોથી અપીલ કરું છું કે એવા લોકોથી ડરવાની જરૂર નથી અને આપની પ્રતિષ્ઠા ક્યારે પણ પોલીસ ખરાબ કરશે નહીં અને ખરાબ હો થઈ જાય એવો પણ નહીં થાય. અમે એનો પૂરો ધ્યાન રાખીશું. આ બંને કેસીસમાં પણ અમારા માનનીય આઈજી સાહેબની સૂચનાથી અમે બંને એફઆઈઆરને સેન્સિટિવ કરી હતી કે પબ્લિકલી એફઆઈઆર જોઈ નહીં શકાય, કેમ કે આ કોઈ માણસની પ્રતિષ્ઠા સામાજિક રૂપથી ખરાબ નહીં થાય એનો અમે ખાતરી કરી છે. અને હજુ પણ અમારો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અમુક ફરિયાદીઓ અમારા સંપર્કમાં છે અને આમાં જેટલા ગુના દાખલ થશે એટલા ગુના દાખલ કરવાના છે. પર આ ટોળકી રાજકોટ શહેરમાં, રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં, જામનગરમાં, મોરબીમાં અને સુરેન્દ્રનગરમાં આ પાંચ છ આજુબાજુના જિલ્લાઓમાં એક્ટિવ હતી. આમાંથી એક ટોળકી મેમ્બર ઉપર જૂનાગઢમાં થોડા દિવસ પહેલાં ગુના પણ દાખલ થયેલો છે. તો હું તમામ લોકોથી અપીલ કરું છું, તમારે ડરવાની જરૂર નથી. આપની પ્રતિષ્ઠાનું અમે લોકો ધ્યાન રાખીશું. આપ આવો અને આના આ લોકોના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાઓ. એવા કોઈ મેસેજ આવતા હોય તો એવા નંબરને બ્લોક કરવાની જરૂર છે અને એવો કોઈ અનનોન માણસ ઉપર વિશ્વાસ નહીં કરવાનો હોય. કોઈ વિડીયો કોલ કે ઓડિયો કોલ, ફોટો મોકલવાના કે એકાઉન્ટ ડિટેલ મોકલવાની, કોઈ અનનોન માણસ સાથે મળવા જવાનો એવો નહીં કરવો જોઈએ અને એ વસ્તુ અવોઇડેબલ છે.